નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 10ની વિજ્ઞાન વિષયની તારીખ 9/1/2025ના રોજ જે એકમ કસોટી લેવાવાની છે તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે જાન્યુઆરી 2025ની, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 10ની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે દરેક એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ ધોરણ 10 વિષય વિજ્ઞાન તારીખ 9/1/2025 એકમ કસોટી ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન. મિત્રો, આજે 9/1/2025ના રોજ જે ગુજરાતી અને સાથે સાથે જે વિજ્ઞાન વિષયની એકમ કસોટીઓ છે તે બંનેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે અને સાથે સાથે આ પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો અહીંયા તમને નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે પીડીએફ મેળવી શકો છો. જોઈએ આપણે વિભાગ એ, એમાં પ્રશ્ન નંબર 1 એ. આ વિભાગમાં કુલ 15 પ્રશ્નો આપેલા છે, જે પૈકી કોઈ પણ 3 પ્રશ્નોના ઉત્તર આપો. પહેલો સવાલ, તેલની પેલેડિયમ અને નિકલ ઉદ્દીપકની હાજરીમાં હાઇડ્રોજન સાથેની પ્રક્રિયાથી ચરબી બને છે તે શાનું ઉદાહરણ છે? તો જવાબ આવશે વિકલ્પ એ, યોગશીલ પ્રક્રિયા. ત્યાર પછી બીજું, 2 ઓમના બે અવરોધોને એકબીજા સાથે સમાંતર જોડાતા પરિપથને સમતુલ્ય અવરોધ ખાલી જગ્યા થશે? તો જવાબ આવશે 1 ઓમ. નીચે દર્શાવેલ વિદ્યુત પરિપથનો વિદ્યુત પ્રવાહ ખાલી જગ્યા છે? તો જવાબ આવશે 5 એમ્પિયર. ચોથું, જો કોઈ અવરોધક તારમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ બમણો કરવામાં આવે તો ઉત્પન્ન થતી ઉષ્મામાં શું ફેરફાર થશે? તો જવાબ આવશે 4 ગણી થશે. પાંચમું, પ્રોપીનનું બંધારણીય સૂત્ર જણાવો. તો C3H6. છઠ્ઠું, 50 ઓમ અને 1000ના બે અવરોધોને એકબીજા સાથે સમાંતર જોડતા પરિપથનો સમતુલ્ય અવરોધ કેટલો થશે? તો જવાબ આવશે 33.33. સાતમું, આલ્બેનની સમાન ધર્મી શ્રેણીમાં ઇથેન પછીનો ક્રમિક સભ્ય ખાલી જગ્યા છે? તો જવાબ આવશે પ્રોપેન. આઠમું, આપેલ વિધાન ખરું છે કે ખોટું તે જણાવો. જો હાઇડ્રોકાર્બન પરમાણુ દ્વિબંધ કે ત્રિબંધ ધરાવે તો તે સંતૃપ્ત હોય છે? તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી નવમું, આપેલ વિધાન ખરું છે કે ખોટું તે જણાવો. અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન યોગશીલ પ્રક્રિયા આપે છે? તો જવાબ આવશે ખરું. આલ્કિનનું સામાન્ય સૂત્ર ખાલી જગ્યા છે? તો જવાબ આવશે વિકલ્પ બી, CnH2n. અગિયારમું, તારના દ્રવ્યની અવરોધકતા ખાલી જગ્યા ઉપર આધાર રાખે છે? તો જવાબ આવશે તારનું તાપમાન. IUPAC નામ જણાવો. C2H6, તો ઇથેન. એક આદર્શ વોલ્ટમીટરનો અવરોધ ખાલી જગ્યા હોય છે? તો જવાબ આવશે ખૂબ જ ઓછું. ત્યાર પછી છે 14મો સવાલ, કુલંબ પ્રતિ સેકન્ડ એ ખાલી જગ્યા ભૌતિક રાશિ દર્શાવે છે? તો વિદ્યુત. 15મો સવાલ, આલ્કોહોલમાં ક્રિયાશીલ સમૂહ ખાલી જગ્યા છે? તો જવાબ આવશે વિકલ્પ એ, OH.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 1 બી. આ વિભાગમાં કુલ 10 પ્રશ્ન આપેલા છે, તેમાંથી કોઈ પણ બે પ્રશ્નના ઉત્તર આપો. પહેલું, પ્રોપેનોલમાંથી પ્રોપેનોઇડ એસિડ કેવી રીતે બને છે? આ સાથે સંકળાયેલ રાસાયણિક પ્રક્રિયા આપો. તો પ્રોપેનોલનું પ્રોપેનોઇક એસિડમાં રૂપાંતર કરવા માટે પોટેશિયમ પરમેંગેનેટ ઉમેરવામાં આવે છે. પોટેશિયમ પરમેંગેનેટ ઓક્સિડેશન કરતા પદાર્થ હોવાથી ધીરે ધીરે પ્રોપેનોલનું પ્રોપેનોઇક એસિડમાં રૂપાંતર કરે છે. આ રાસાયણિક પ્રક્રિયાને ઓક્સિડેશન દ્વારા મેળવવામાં આવે છે. સમગ્ર પ્રક્રિયાને બેયર પ્રક્રિયા કહે છે. અહીંયા તમે ઉદાહરણ જોઈ શકો છો. ત્યાર પછી છે બીજો સવાલ, શા માટે કઠણ પાણીમાં સાબુનો ઉપયોગ કપડાં ધોવા માટે યોગ્ય નથી? સમજાવો. તો સાબુ એ કઠિન પાણીમાં રહેલા Ca2+ અને Mg2+ ધાતુ આયનો સાથે સાબુ પ્રક્રિયા કરી અવક્ષેપ આપે છે અને સાબુનો વ્યય થાય છે. સાબુમાં હાઇડ્રોકાર્બન સાથે સોડિયમ કાર્બોક્સિલેટ ક્રિયાશીલ સમૂહ સાથે જોડાયેલો હોય છે. કઠિન પાણીમાં હાઇડ્રોકાર્બન સાથે લાંબી શૃંખલા બનતી નથી અને સાબુનો વ્યય થાય છે, જેથી કઠણ પાણીમાં સાબુનો ઉપયોગ કપડાં ધોવા માટે યોગ્ય નથી. ત્યાર પછી છે ત્રીજો સવાલ, ખનિજ એસિડ ઉદ્દીપકની હાજરીમાં ઇથેનોઇક એસિડની સાંદ્ર H2SO4 સાથે પ્રક્રિયા કરતા મીઠી વાસ ધરાવતા સંયોજન ઉત્પન્ન થાય છે. આ સમગ્ર પ્રક્રિયા રાસાયણિક સમીકરણ સહિત સમજાવો. તો ખનિજ એસિડ H2SO4 plus H2O, આમાં ઉત્પન્ન થતાનો ખનિજનો ઇથેનોઇક એસિડ અને એથેનોઇક સાથે પ્રતિક્રિયા કરે છે, જેને એસ્ટ્રિફિકેશન પ્રતિક્રિયા કહેવામાં આવે છે. આ પ્રતિક્રિયામાં એસ્ટર એથાઇલ એસિટેટ અને પાણી ઉત્પન્ન થાય છે. રાસાયણિક સમીકરણ આપણને આપેલું છે. આમાં ઉત્પન્ન થતો એસ્ટર મીઠી વાસ ધરાવે છે. ત્યાર પછી છે ચોથું, ઇથેનોલનું ઇથેનોઇક એસિડમાં રૂપાંતર શા માટે એસિડેશન પ્રક્રિયા છે? તો ઇથેનોલનું ઇથેનોઇક એસિડમાં રૂપાંતર એ ઓક્સિડેશન પ્રક્રિયા છે, કારણ કે આ પ્રતિક્રિયામાં હાઇડ્રોજન દૂર થાય છે અને ઓક્સિજન ઉમેરાય છે. ઇથેનોલ પહેલાં ઇથેનલમાં અને પછી ઇથેનોઇક એસિડમાં પરિવર્તિત થાય છે, જેમાં ઓક્સિજનનું પ્રમાણ વધે છે, જે ઓક્સિડેશનની વ્યાખ્યા અનુસાર છે. ત્યાર પછી પાંચમું, વિદ્યુત બલ્બના ફિલામેન્ટ બનાવવા માટે લગભગ એકમાત્ર ટંગસ્ટનનો જ ઉપયોગ કેમ થાય છે? તો ટંગસ્ટનનો ઉપયોગ એ વિદ્યુત બલ્બના ફિલામેન્ટ માટે વાપરવામાં આવે છે, કારણ કે તેનું વિલય બિંદુ ખૂબ ઊંચું છે અને તે ઉચ્ચ તાપમાને મજબૂત રહે છે અને તેને ઊંચા તાપમાને પ્રકાશ ઉત્સર્જિત કરવા માટે યોગ્ય પ્રતિકાર કરે છે. એ ઉપરાંત ટંગસ્ટનનો આયુષ્ય પણ લાંબુ હોય છે. છઠ્ઠો સવાલ, ઘર વપરાશના પરિપથોમાં શ્રેણી જોડાણોનો ઉપયોગ કેમ કરવામાં આવતો નથી? તો ઘર વપરાશના પરિપથમાં શ્રેણી જોડાણનો ઉપયોગ નથી કરવામાં આવતો, કારણ કે જો એક ઉપકરણ ખોટું પડે તો સમગ્ર પરિપથ બંધ થઈ જાય છે અને દરેક ઉપકરણ ઉપર વિદ્યુત વોલ્ટેજ વિતરે છે, જે દરેક માટે અનુકૂળ નથી. સમાંતર જોડાણ વધુ સારું છે, કારણ કે દરેક ઉપકરણ પર સંપૂર્ણ વોલ્ટેજ મળે છે અને એક ઉપકરણ ખોટું પડે તો બીજું કાર્ય કરતું રહે છે. ત્યાર પછી સાતમો સવાલ, 176 ઓમના કેટલા અવરોધોને સમાંતર જોડવા જોઈએ જેથી 220 વોલ્ટની લાઇનમાંથી 5 એમ્પિયર પ્રવાહ વહે છે? તો અહીંયા આપણને આખો દાખલો આપેલો છે, જવાબ આવશે આપણો 4. તો 176 ઓમના 4 અવરોધોને સમાંતર જોડવા જોઈએ જેથી 220 વોલ્ટનો લાઇનમાં 5 એમ્પિયર વિદ્યુત પ્રવાહ વહે.
ત્યાર પછી છે આઠમું, 8 ઓમ અવરોધ ધરાવતું વિદ્યુત હીટર મેન્સમાંથી 2 કલાક સુધી 15 માઇનસ એ વિદ્યુત પ્રવાહ ખેંચે તો હીટરમાં ઉત્પન્ન થતી ઉષ્માનો દર. તો આઈ બરાબર 15 એ, આર બરાબર 8 ઓમ, ટી બરાબર 2 અવર. તો વિદ્યુત હીટરમાં ઉત્પન્ન થતી ઉષ્મા ઉર્જાનો દર અર્થાત વિદ્યુત પાવર પી બરાબર એલ સ્ક્વેર આર, એટલે જવાબ આવશે આપણો ડબલ્યુ બરાબર 1800 જેના છેદમાં આઠ. નવમો સવાલ, શા માટે વિદ્યુત હીટરનું દોરડું ચળકતું નથી જ્યારે તેનો તાપીય ઘટક ચળકે છે? તો વિદ્યુત હીટરનો તાપીય ઘટક ખૂબ ઊંચા અવરોધ એટલે કે ઊંચી અવરોધકતાવાળી મિશ્ર ધાતુનો બનેલો હોય છે, જ્યારે તેનો જોડાણ તાર ખૂબ જ નીચો અવરોધ એટલે કે ધાતુનો બનેલો હોય છે. આમ ખૂબ ઊંચા અવરોધવાળા તાપીય ઘટક નિક્રોમમાંથી બનેલ હોય છે. જ્યારે વિદ્યુત પ્રવાહ પસાર થાય તેમ ખૂબ જ ઉષ્મ ઉત્પન્ન થાય છે, પરિણામે તે ખૂબ ગરમ થવાથી ચળકે છે. જ્યારે વિદ્યુત હીટરના ખૂબ નીચા અવરોધવાળા જોડાણ તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થતાં તેમાં ખૂબ ઓછી ઉષ્મા ઉત્પન્ન થાય છે, પરિણામે તે ગરમ થતો નથી, તેથી તે ચળકતો નથી. દસમો સવાલ, ઘર વપરાશના વિદ્યુત ઉપકરણોને પરિપથમાં શ્રેણી જોડાણના સ્થાને સમાંતર જોડાણથી શા માટે જોડવામાં આવે છે, તેના ફાયદા જણાવો. તો ઘરેલું વિદ્યુત પરિપથમાં સમાંતર જોડાણ હોય છે તેના ફાયદાઓ નીચે મુજબ છે. સમાંતર જોડાણવાળા પરિપથમાં કુલ વિદ્યુત પ્રવાહની દરેક ઉપકરણમાં વહેંચણી થાય છે અને પરિપથનો કુલ અવરોધ ઘટે છે. જુદા જુદા ઉપકરણોના પાવર રેટિંગ પણ જુદા જુદા હોય છે, તેથી તેમને જરૂરી વિદ્યુત પ્રવાહ પણ જુદો જુદો હોય છે. સમાંતર જોડાણમાં પ્રવાહની વહેંચણીને કારણે દરેકને જરૂરી વિદ્યુત પ્રવાહ મળી રહે છે અને તેઓ યોગ્ય રીતે કાર્ય કરી શકે છે. ત્યાર પછી બીજો સવાલ, સમાંતર પરિપથમાં દરેક વિદ્યુત ઉપકરણને 220 વોલ્ટ મળે છે, તેથી દરેક ઉપકરણમાં કોઈ મુશ્કેલી વગર યોગ્ય રીતે કાર્ય કરે છે. ત્રીજું, સમાંતર જોડાણમાં કોઈ ક્ષતિને કારણે એક ઉપકરણ પણ બંધ થઈ જાય તો પણ બાકીના ઉપકરણ ઉપર તેની અસર થતી નથી અને બાકીના ઉપકરણો યોગ્ય રીતે કાર્ય કરે છે. ચોથું, સમાંતર પરિપથમાં દરેક ઉપકરણને પોતાની સ્વતંત્ર કળ હોવાથી બીજા ઉપકરણોને ખલેલ પહોંચાડ્યા સિવાય કોઈપણ ઉપકરણને ચાલુ બંધ કરી શકાય છે. મિત્રો, ધોરણ 10ની જે આઈએમપી બેચ 2025 આપણે લોન્ચ કરેલી છે, બોર્ડની પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી છે, જેની અંદર તમને દરેકે દરેક વિષયના દરેકે દરેક પાઠના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર લાઈવ અને રેકોર્ડેડ ફોર્મેટની અંદર મળી જશે, તેમની પીડીએફ મળી જશે. એકદમ આકર્ષક પ્રેઝન્ટેશન સાથે તમે એમસીક્યુ પ્રશ્નોની ટેસ્ટ તેમાં આપી શકશો. વોટ્સઅપ સપોર્ટ અને ડાઉટ સોલ્વિંગ માટેના લાઈવ સેશન તમને મળી રહેશે. તો તમારી બોર્ડની પરીક્ષા માટે અતિ ઉપયોગી છે અને ખૂબ જ ઉપયોગી એવી આ જે બોર્ડની આપણે બેચ, આઈએમપી બેચ જે લોન્ચ કરેલી છે તેની અંદર જરૂરથી જોઈન્ટ થઈ જજો. અને જો તમે આઈએમપી બેચની અંદર જોઈન્ટ થઈ જશો તો આ એકમ કસોટી જે છે એની સોલ્યુશન તમને એકદમ ફ્રી ઓફ કોસ્ટ મળી જશે, જે તમારી પરીક્ષા માટે પણ તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. વધારે માહિતી માટેનો કોન્ટેક્ટ નંબર પણ તમને આપેલો છે. ત્યાર પછી છે વિભાગ બી. અહીંયા કહ્યું છે કે આ વિભાગમાં કુલ 10 પ્રશ્ન આપેલા છે, જે પૈકી કોઈ પણ બે પ્રશ્નોના ઉત્તર આપો. એમાં પહેલો સવાલ, કોઈ એક કાર્બનિક સંયોજન એક્સનું દહન થતાં તે પીળી જ્યોત સાથે સળગે છે, તો એક્સ એ કેવું સંયોજન હશે? તો જવાબ આવશે અસંતૃપ્ત. ક્રિયાશીલ સમૂહ જણાવો, તો ક્રિટોન અને પ્રોપેન. અહીંયા છે CH3CCH, તો પ્રોપાઇન. બંધારણીય સૂત્ર જણાવો, તો butanoic acid CH3CH2CH2COOH. ત્યાર પછી છે પેન્ટિનનું આણ્વીય સૂત્ર, તો જવાબ આવશે વિકલ્પ સી, 16 સહસંયોજક બંધ. છઠ્ઠું, કોઈ અવરોધક તારને સમાન રીતે ખેંચીને તેની લંબાઈ ત્રણ ગણી કરતાં તેની અવરોધકતા કેટલા ગણી થાય? તો જવાબ આવશે ત્રણ ગણી. સાતમો સવાલ, વાહક તારની અવરોધકતા કયા પરિબળો પર આધાર રાખે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, તારના દ્રવ્ય ઉપર. કોઈ અવરોધક તારને સમાન રીતે ખેંચીને તેની લંબાઈ બમણી કરતાં તેની અવરોધકતામાં શું ફેરફાર થાય છે? તો જવાબ આવશે અડધી થશે. નવમો સવાલ, આપેલ વિધાન ખરું છે કે ખોટું તે જણાવો. વિદ્યુત પરિપથમાં કોઈ એક બિંદુ પાસે 2 સેકન્ડમાં 20 કુલંબ વિદ્યુતભાર ઉત્પન્ન થતો હોય તો તેમાં વિદ્યુત પ્રવાહનું મૂલ્ય 10 એમ્પિયર હશે. તો જવાબ આવશે ખરું. વિદ્યુત પ્રવાહના માપન માટે ખાલી જગ્યા ઉપયોગ થાય છે. તો જવાબ આવશે એમીટર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2 બી, વિભાગના કુલ 10 પ્રશ્નો આપેલા છે, જે પૈકી કોઈ પણ બે પ્રશ્નોના ઉત્તર આપો. પહેલું, હાઇડ્રોજનીકરણ એટલે શું? તેની ઔદ્યોગિક ઉપયોગિતા શું છે? અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન સંયોજનની નિકલ અથવા તો પેલેડિયમ ઉદ્દીપકની હાજરીમાં ડાયહાઇડ્રોજન સાથે પ્રક્રિયા થઈ સંતૃપ્ત હાઇડ્રોકાર્બન બનાવવાની ક્રિયાને હાઇડ્રોજનીકરણ કહે છે. ઉપયોગ: હાઇડ્રોજિનેશનથી ઔદ્યોગિક ધોરણે વનસ્પતિ તેલમાંથી વનસ્પતિ ઘી બનાવાય છે. ત્યાર પછી બીજો સવાલ, શા માટે કાર્બન અને તેના સંયોજનોનો ઉપયોગ મોટા પાયે અશ્મિભૂત બળતણ તરીકે થાય છે? તો કાર્બન અને તેના સંયોજનોનો ઉપયોગ મોટાભાગે બળતણ તરીકે શા માટે થાય છે? તો કે જ્યારે કાર્બનનું હવા અથવા તો ઓક્સિજનની હાજરીમાં દહન કરવામાં આવે ત્યારે કાર્બન ડાયોક્સાઇડ અને પાણી ઉત્પન્ન થાય છે. ઉપરાંત વિપુલ પ્રમાણમાં ઊર્જા અને પ્રકાશ ઉત્પન્ન થાય છે. જ્યારે કાર્બન અને તેના સંયોજનોનું દહન કરવામાં આવે ત્યારે વધારાની ઉષ્માની જરૂર પડતી નથી, તેથી કાર્બન અને તેના સંયોજનોનો બળતણ માટે ઉપયોગ થાય છે. ત્યાર પછી છે પેન્ટેનના બે સમઘટકો, તો અહીંયા આપણને દર્શાવેલા છે. ત્યાર પછી છે ચોથો સવાલ, ઇથેનોલનું ઇથેનોઇક એસિડમાં રૂપાંતર એ શા માટે ઓક્સિડેશન પ્રક્રિયા છે? તો ઇથેનોલનું ઇથેનોઇક એસિડમાં રૂપાંતર એ ઓક્સિડેશન છે, કારણ કે આ પ્રક્રિયામાં ઇથેનોલમાંથી હાઇડ્રોજન દૂર થાય છે અને ઓક્સિજન ઉમેરાય છે. પ્રથમ ઇથેનોલ ઇથેનલમાં બદલે છે અને પછી ઇથેનોલ જે છે તે ઇથેનોઇક એસિડમાં ઓક્સિજન થાય છે. ત્યાર પછી પાંચમું, તમે ઇથેનોલમાંથી ઇથિનનું રૂપાંતર કઈ પ્રક્રિયાથી કરશો? તો ઇથેનોલમાંથી ઇથિનની રૂપાંતર ડિહાઇડ્રેશન પ્રક્રિયા દ્વારા થાય છે. આમાં ઇથેનોલના મોલેક્યુલમાંથી પાણી દૂર થાય છે અને ઇથિન બનાવે છે. રાસાયણિક સમીકરણ આપણને આપેલું છે. અહીં H2SO4 અને તાપ પદ્ધતિ તરીકે ઉપયોગ કરવામાં આવે છે, જે પાણીના અણુને દૂર કરી અને ઇથેનોલમાંથી ઇથિન ઉત્પન્ન કરે છે. છઠ્ઠો, એવો વિદ્યુત પરિપથ દોરો કે જેમાં 2 વોલ્ટના ત્રણ વિદ્યુત કોષ, એક 5 એમ્પિયરનો અવરોધ, એક 8 એમ્પિયરનો અવરોધ તથા એક 12 ઓમનો અવરોધ તથા એક પ્લગ કળ બધી શ્રેણીમાં જોડાયેલા હોય. તો આ પ્રમાણે દોરી શકાય.
સાતમું, એક જ દ્રવ્યમાંથી બનેલા એક જ જાડા અને એક પાતળા તારને વારાફરતી સમાન વિદ્યુત પ્રાપ્તિ સ્થાન સાથે જોડતા કયા તારમાં વિદ્યુત પ્રવાહ વધુ સરળતાથી વહેશે, શા માટે? તો જાડા તારમાં વિદ્યુત પ્રવાહ વધુ સરળતાથી વહે છે, કેમ કે તેનું આધાર વિસ્તાર વધારે છે, જેનાથી અવરોધ ઓછો થાય છે અને પાતળા તારમાં વધુ અવરોધ હોય છે, તેથી તેમાંથી વિદ્યુત પ્રવાહ ઓછો વહે છે. આઠમો સવાલ, શા માટે બલ્બનું ફિલામેન્ટ ઉચ્ચ ગલનબિંદુ ધરાવે છે? તો બલ્બના ફિલામેન્ટનું ગલનબિંદુ ઉચ્ચ હોય છે, કારણ કે તે તાંબા અથવા તો વિદ્યુત દ્રવ્યમાંથી બનેલું હોય છે, જે ઉચ્ચ તાપમાને સખત રહે છે અને રેતી અથવા તો વિદ્યુત પ્રવાહને ઉત્તેજિત કરવાનું સઘન કરે છે. ત્યાર પછી નવમો સવાલ, 4 ઓમના અવરોધમાં પ્રતિ સેકન્ડે 100 જૂલ ઉષ્મા ઉત્પન્ન થાય તો તેના બે છેડા વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કેટલો હશે? તો જવાબ આવશે 20 વોલ્ટ. દસમું, શું તમને લાગે છે કે પોપટ માટે ઊંચા વીજ પોલ પર ખુલ્લી પાવર લાઇન પર બેસવું સલામત છે? તો જવાબ આવશે નહીં. પોપટ માટે ઊંચા વીજ પોલ ઉપર ખુલ્લી પાવર લાઇન ઉપર બેસવું સલામત નથી, કારણ કે પાવર લાઇન ઉપર ઉચ્ચ વિદ્યુત પ્રવાહ હોઈ શકે છે અને જો પોપટ લાઇનથી સ્પર્શ કરે છે તો તે વિદ્યુત આઘાત લાગવાથી જીવહીન થઈ શકે છે. ત્યાર પછી છે વિભાગ સી, ખાલી જગ્યા. એમાં કાર્બનિક સંયોજનો વચ્ચે ખાલી જગ્યા બંધ હોય છે, તો સહસંયોજક બંધ. બકમિન્સ્ટર ફુલેરિન્સમાં કાર્બન પરમાણુની સંખ્યા ખાલી જગ્યા છે, તો 60. ત્યાર પછી ત્રીજું, હાઇડ્રોજિનેશન પ્રક્રિયામાં ઉદ્દીપક તરીકે ખાલી જગ્યાનો ઉપયોગ થાય છે, તો એનઆઈ. વિદ્યુત સ્થિતિમાનના તફાવતનો એકમ ખાલી જગ્યા છે, તો વોલ્ટ. જુદા જુદા મૂલ્યોના અવરોધોને સમાંતર જોડતા દરેકમાંથી વહેતો ખાલી જગ્યા સમાન હોય છે, તો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત. ત્યાર પછી આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એમાં કાર્બનિક સંયોજનોની સમાનધર્મી શ્રેણી ક્રમિક સભ્યો વચ્ચે CH2નો તફાવત હોય છે, તો સાચું. બેન્ઝીન એ ચક્રીય રચનાવાળું સંયોજન છે, તો સાચું. પક્ષાલકનો ઉપયોગ શેમ્પૂ અને કપડાં ધોવાના પદાર્થો બનાવવા માટે થાય છે, તો સાચું. અહીંયા જે સંજ્ઞા આપેલી છે તે વિદ્યુત કોષની છે, તો ખોટું. વાહક તારનો અવરોધ તેના આડછેદના ક્ષેત્રફળના વ્યસ્ત પ્રમાણમાં છે, તો સાચું. એક વાક્ય કે એક શબ્દમાં ઉત્તર આપો. ઓક્સિડેશન કરતા એટલે શું? તો કેટલાક પદાર્થો અન્ય પદાર્થોમાં ઓક્સિજન ઉમેરવા માટે સક્ષમ હોય છે, તેને ઓક્સિડેશન કરતા કહે છે. બારમું, H2Sની ઇલેક્ટ્રોન બિંદુ રચના સમજાવો, તો અહીંયા તમને આપવામાં આવેલી છે. ત્યાર પછી 13મો સવાલ, બે બિંદુઓ વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત છે તેનો અર્થ શું થાય? તો એકમ ઘન વિદ્યુત ભાર વિદ્યુત ક્ષેત્રના કોઈ એક બિંદુ એથી બીજા બિંદુ બી સુધી લઈ જવા માટે વિદ્યુત ક્ષેત્ર વડે લાગતા વિદ્યુત બળ વિરુદ્ધ કરવા પડતા કાર્યને તે બે બિંદુઓ એ અને બી વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કહે છે. અવરોધકની સંજ્ઞાઓ અહીંયા આપણને આપેલી છે. ત્યાર પછી આપેલ સંજ્ઞા કયા વિદ્યુત ઘટકની છે? તો આપેલ સંજ્ઞા વિદ્યુત કળ અથવા તો પ્લગ કળની છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3B. આ વિભાગમાં કુલ 5 પ્રશ્નો આપેલા છે, જે પૈકીના કોઈ પણ એક પ્રશ્નનો ઉત્તર આપો. એમાં પહેલું, ઇથેનનું ઇલેક્ટ્રોન બિંદુમાં નિરૂપણ જણાવો, તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે દર્શાવેલું છે. ત્યાર પછી છે બીજો સવાલ, એસ્ટરીકરણ પ્રક્રિયા સમીકરણ સહ સમજાવો. તો ખનિજ એસિડ ઉદ્દીપકની હાજરીમાં કાર્બોક્સિલિક એસિડ અને આલ્કોહોલ વચ્ચેની પ્રક્રિયાથી એસ્ટર અને પાણી નીપજે છે. આ પ્રક્રિયાને એસ્ટરીકરણ કહે છે. સમીકરણ અહીંયા જોઈ શકો છો.
ત્યાર પછી ત્રીજું, કાર્બન સંયોજનની દહન પ્રક્રિયા સમીકરણ સહિત જણાવો. તો મોટાભાગના કાર્બન સંયોજનો પણ દહન દ્વારા વધુ માત્રામાં ઉષ્મા અને પ્રકાશ મુક્ત કરે છે. આ એક પ્રકારની ઓક્સિડેશન પ્રક્રિયા છે. ઉદાહરણો આપેલા છે. ઓમનો નિયમ લખો અને તેના સૂત્ર. તો અહીંયા ઓમનો નિયમ અને તેનું સૂત્ર આપણે દર્શાવેલું છે. અહીંયા તમે જોઈ શકો છો. વિડીયો સ્ટોપ કરીને, પોઝ કરીને તમે આ ઉત્તરો જે છે તે લખી શકો છો અથવા તો સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે દાખલા નંબર 20. 20, પાંચમો દાખલો. 20 ઓમના અવરોધ ધરાવતો એક વિદ્યુત બલ્બ 4 ઓમ અવરોધ ધરાવતો વાહક 6 વોલ્ટની બેટરી સાથે જોડાય છે. તો એમાં પરિપથનો કુલ અવરોધ, પરિપથમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ અને વિદ્યુત બલ્બના છેડા તથા વાહકના બે છેડા વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત ગણો. તો અહીંયા જોઈ શકો છો, આ રીતે આપણે ગણી શકીએ. જવાબ આવશે આપણો 24 ઓમ. મિત્રો, ધોરણ 10ની વિજ્ઞાન વિષયની જે અસાઇનમેન્ટ 2025 છે તેના તમામ પેપરના સોલ્યુશન જે છે આપણે એપ્લિકેશન અને યુટ્યુબ ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, જેનું નામ છે Ocean Coaching Classes. તો જરૂરથી આ જે અસાઇનમેન્ટ જે છે તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે અથવા તો વધારે માહિતી માટે કોલ કરી શકો છો આ નંબર ઉપર અને જરૂરથી અસાઇનમેન્ટનો અભ્યાસ કરી લેજો, જે તમારી પરીક્ષા માટે તમને ઉપયોગી સાબિત થશે. પ્રશ્ન નંબર 4 એ આ વિભાગમાં કુલ 5 પ્રશ્ન આપેલા છે, જે પૈકી કોઈ પણ એક પ્રશ્નનો ઉત્તર આપો. પહેલો, ઓક્સિજનના અણુમાં સહસંયોજક બંધની રચના સમજાવો. તો ઓક્સિજનનો પરમાણ્વીય ક્રમાંક 8 છે, તેથી તેની ઇલેક્ટ્રોન રચના આ પ્રમાણે થશે. આમ ઓક્સિજન તેની એલ કક્ષામાં 6 ઇલેક્ટ્રોન ધરાવે છે. આ એલ કક્ષાને સંપૂર્ણ ભરવા માટે વધુ 2 ઇલેક્ટ્રોનની આવશ્યકતા છે. તેથી ઓક્સિજનના બે પરમાણુઓ તેમના એલ કક્ષાના બે બે ઇલેક્ટ્રોનની ભાગીદારી કરી ઓક્સિજન અણુનું નિર્માણ કરે છે, જેને બે પરમાણુઓ વચ્ચે દ્વિબંધની રચના થઈ એમ કહેવાય. પરિણામે ઓક્સિજનનો પ્રત્યેક પરમાણુ તેની નજીકના નિષ્ક્રિય વાયુ નિયોન જેવી ઇલેક્ટ્રોન રચના પ્રાપ્ત કરે છે, જે તેના એલ કક્ષામાં 8 ઇલેક્ટ્રોન ધરાવે છે. અહીં આ 4 સંયોજકતા ઇલેક્ટ્રોનનું નિરૂપણ ચોકડી દ્વારા દર્શાવેલું છે. ત્યાર પછી બીજું, સંતૃપ્ત અને અસંતૃપ્ત કાર્બન સંયોજનો એટલે શું? તો સંતૃપ્ત કાર્બન સંયોજનોમાં જોઈએ તો જે કાર્બનિક સંયોજનોમાં કાર્બન પરમાણુઓ માત્ર એકલ બંધથી જોડાયેલા હોય તેવા સંયોજનોને સંતૃપ્ત કાર્બન સંયોજન કહે છે. અસંતૃપ્ત કાર્બન સંયોજનો, જે કાર્બનિક સંયોજનોમાં બે કે તેથી વધુ કાર્બન પરમાણુઓ દ્વિબંધ કે ત્રિબંધથી જોડાયેલા હોય તેવા સંયોજનોને અસંતૃપ્ત કાર્બન સંયોજનો કહે છે. અસંતૃપ્ત સંયોજનોને સંતૃપ્ત સંયોજનો કરતાં વધુ ક્રિયાશીલ હોય છે. ત્યાર પછી છે ત્રીજું, 400 વોલ્ટનું રેટિંગ ધરાવતા વિદ્યુત રેફ્રિજરેટરને 8 કલાક અને પ્રતિ દિવસ ચલાવવામાં આવે તો રૂપિયા 3 પ્રતિદિન ડબલ્યુએચના લેખે 30 દિવસ ચલાવવા માટેની ઉર્જામાં કેટલો ખર્ચ થાય? તો જવાબ આવશે રૂપિયા 288. ત્યાર પછી છે ચોથો દાખલો, વાહકનો અવરોધ કઈ બાબતો ઉપર આધાર રાખે છે? ત્યાર પછી છે, શા માટે ટોસ્ટર તથા વિદ્યુત ઇસ્ત્રીને કોઇલ શુદ્ધ ધાતુની ન બનાવતા મિશ્ર ધાતુની બનાવવામાં આવે છે? તો આ દરેકે દરેક પ્રશ્ન જે છે એના ઉત્તરો અહીંયા તમે જોઈ શકો છો. આપણે ખૂબ જ સરસ રીતે દર્શાવેલા છે. વિડીયો સ્ટોપ કરી અને પોઝ કરીને તમે એના ઉત્તર મેળવી શકો છો.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4 બી, એમાં પહેલો સવાલ, આલ્કેનની સમાન ધર્મી શ્રેણીના ઉદાહરણ સહિત સમજાવો. તો અહીંયા તમે જોઈ શકો છો, ઉદાહરણ સહિત આપણે દર્શાવેલું છે. ત્યાર પછી બીજો સવાલ, સાબુની સફાઈ પ્રક્રિયાની ક્રિયાવિધિ સમજાવો. તો આકૃતિ સહિત આપણે અહીંયા સફાઈ વિધિ જે છે તે સમજાવેલી છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી છે ત્રીજો સવાલ, અવરોધોનું શ્રેણી જોડાણ સમજાવી તેનો સમતુલ્ય અવરોધનું સૂત્ર મેળવો. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણે દર્શાવેલો છે. ત્યાર પછી છે ચોથો સવાલ, અવરોધોનું સમાંતર જોડાણ સમજાવી તેના સમતુલ્ય અવરોધોનું સૂત્ર જણાવો. તો દરેકે દરેક પ્રશ્ન અહીંયાથી તમે જોઈ શકો છો. વિડીયો પોઝ કરી, સ્ટોપ કરી તમે સમગ્ર સોલ્યુશનના ઉત્તરો મેળવી શકો છો અથવા તો સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ મેળવી શકો છો. પીડીએફ મેળવવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે અથવા તો વોટ્સઅપ પર પણ પીડીએફ મેળવી શકો છો. જરૂરથી આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો. પાંચમો સવાલ, યોગશીલ પ્રક્રિયા અને વિસ્થાપન પ્રક્રિયા ઉદાહરણ સહિત સમજાવો. તો પહેલાં આપણને આપેલું છે યોગશીલ પ્રક્રિયા. જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન કાર્બનિક સંયોજનમાં બીજા અણુ ઉમેરવાથી નવું કાર્બનિક સંયોજન બને છે તો તે પ્રક્રિયાને યોગશીલ પ્રક્રિયા કહે છે. અસંતૃપ્ત હાઇડ્રોકાર્બનમાં પેલેડિયમ અથવા તો નિકલ જેવા ઉદ્દીપકની હાજરીમાં હાઇડ્રોજન ઉમેરાય અને સંતૃપ્ત હાઇડ્રોકાર્બન બને છે. આ પ્રક્રિયાનો ઉપયોગ સામાન્ય રીતે વનસ્પતિ તેલના હાઇડ્રોજનેશનની અંદર થતો હોય છે. મિત્રો, અહીંયા આપણે આ જે સોલ્યુશન છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે એક નવા વિષયની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધીની બધી જ એકમ કસોટીઓ જે છે તેમના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.